Rajkot રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે રાજકોટની વિરાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા સતત 10મા વર્ષે એક જ અનોખી પહેલ કરવામાં આવી રહી છે. આ વર્ષે 45 ફૂટ લાંબી અને 200 સ્ક્વેર ફીટની વધુ મેગા પ્રેરક રાખડી બનાવવામાં આવી છે. આ રાખડી માટે સીજે ગ્રુપ રાજકોટ દ્વારા નાની મોટી ડીશ, બાઉલ, ચમચી જેવી વિવિધ વસ્તુઓ આપવામાં આવી છે. તેમજ બાળકોને જુવાર, બાજરી, કાંગ, મકાઈ, દાળિયા, સિંગદાણા જેવી વસ્તુઓ બાઉલમાં રાખી છે. તેમજ રાખડી બનાવવા માટે એકત્રિત કરવામાં આવેલી વસ્તુઓનું જરૂરિયાતમંદોને વિતરણ કરવામાં આવશે. આ વર્ષે 125 કિલોથી વધુ અનાજ એકત્રિત કરવામાં આવ્યું છે, જે પાંજરાપોળ અને ચબૂતરોમાં પક્ષીઓ માટે નાખવામાં આવશે.
Harendrasinh Dodiya, principal, Virani high school. Virani high school દ્વારા છેલ્લા 10 વર્ષથી જે મેગા પ્રેરક રાખડી જે બનાવવામાં આવે છે, ખાસ કરી અને વિવિધ ચીજવસ્તુઓની મદદથી આ રાખડી જે બનાવવામાં આવતી હોય છે. ગત વર્ષે વિવિધ કઠોળ અને અનાજની મદદથી તિરંગા રાખડી જે બનાવવામાં આવેલી હતી. આ વર્ષે સીજે ગ્રુપના સહયોગથી અને બાળકોની પોકેટ મનીમાંથી વિવિધ ડીશ, બાઉલ, ચણ, વિવિધ અનાજ છે એની મદદથી છે એ રાખડી બનાવવામાં આવી છે. વિવિધ ડીશ છે, બાઉલ છે, તેનો ઉપયોગ છે એ આંગણવાડીના બાળકો છે તેને વિતરણ કરીને કરવામાં આવશે. જ્યારે એકત્રિત થયેલી ચણ જે છે, જુવાર, બાજરો, સિંગદાણા, દાળિયા છે, કાંગ છે, ઘઉં છે, આ બધાનો ઉપયોગ રાજકોટ શહેરની પાંજરાપોળ છે ત્યાં પક્ષીઓની ચણ માટે જે કરવામાં આવશે. આ ઉપરાંત ખાસ કરી અને કાર્યક્રમ પૂર્ણ થયે બાળકો છે એ સ્કૂલના કેમ્પસમાં આવેલા તમામ વૃક્ષો છે તેને કંકુ તિલક કરી, રક્ષા બાંધી પર્યાવરણનું જતન કરવાની પણ ખાતરી છે એ બાળકો આપશે. 9થી 12ના લગભગ તમામ વિદ્યાર્થીઓએ આ રાખડી બનાવવામાં ભાગ લીધો છે અને દરેકે પોતપોતાનો જે રીતે બને તે રીતે સહયોગ છે એ આપેલો છે. ખાસ કરી રાખડી સ્પર્ધા રાખવામાં આવે તો પહેલો, બીજો, ત્રીજો ત્રણ બાળકો જ છે એ રાજી થાય છે. જ્યારે આની અંદર છે તમામ બાળકો છે તે પોતે પોતાનું આ સેવા યજ્ઞમાં પોતાનું યોગદાન આપી અને રાજી થયેલ છે. આ વખતે વિવિધ ડીશ, બાઉલ, અનાજ, સિંગદાણા છે, જુવાર છે, મકાઈ છે, ઘઉં છે, કાંગ છે, આની મદદથી છે એ રાખડી છે બનાવવામાં આવી છે. ખાસ કરી અને દસેક વર્ષ પહેલાં છે એ રાખડી સ્પર્ધા હતી, જેમાં અમુક બાળકો વચ્ચે જે કોમ્પિટિશન હતી અને પહેલો, બીજો, ત્રીજો ઇનામ છે ઘોષિત કરવામાં આવ્યા ત્યારે બે બાળકોને એમ થયું કે મારી રાખડી છે આ બાળક કરતાં તો સારી છે, ખરેખર મને ઇનામ છે મળવું જોઈએ અથવા તો અમને બંનેને ઇનામ છે એ મળવું જોઈએ. અને બાળકને નિરાશ થતાં જોયા ત્યારે મનમાં એમ થયું કે ભાઈ, જો સ્પર્ધા રાખવામાં આવે તો 1, 2, 3 બાળકો છે એ જ રાજી થઈ છે, પ્લસ જે રાખડી બનાવવામાં જે ચીજ વસ્તુનો ઉપયોગ થયો છે એ વેસ્ટેજ જાય છે. દાખલા તરીકે કોઈ સૂકા મેવાની રાખડી બનાવી કે કઠોળની, તો ફેવિકોલ નહીં લગાડેલું હોય તો એ અનાજ કે સૂકો મેવો છે એ બધો છે વેસ્ટેજ જાય છે. જ્યારે અહીંયા આ રાખડી બનાવવામાં જે તમામે તમામ વિદ્યાર્થીનો સહયોગ છે, તેમજ તમામે તમામ ચીજ વસ્તુઓ છે એનો સેવા કાર્યની અંદર છે ઉપયોગ છે એ થાય છે. લગભગ 125 કિલો કરતાં પણ વધુ છે એ કઠોળ છે એ એકત્રિત કરવામાં આવ્યું છે.
મારું નામ સંઘાણી દક્ષ છે. આ વિરાણી હાઈસ્કૂલની રાખડી વિશે હું તમને આજે બે શબ્દ કહીશ. વિરાણી હાઈસ્કૂલની રાખડી પ્લાસ્ટિકની ડીશો તથા ચમચી, બાઉલ વગેરે અને અનાજ એકત્રિત કરી, જેમાં ચણા, મગ, કઠોળ વગેરે વસ્તુઓનો ઉપયોગ કરી આ રાખડી બનાવવામાં આવી છે. અમને સારું લાગે છે. આ રાખડીમાં વિદ્યાર્થીઓ પણ પોતાની પોકેટ મનીનો ઉપયોગ કરી આ રાખડીમાં યોગદાન આપ્યું છે. હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. 2-3 અઠવાડિયા થઈ ગયા આ રાખડી બનાવવા. પ્લાસ્ટિકની ડીશ, બાઉલ તથા ચમચી અને અનાજમાં ચણા, મગ, મકાઈ, બાજરી, જુવારનો ઉપયોગ કરવામાં આવે છે.
મારું નામ ચૌહાણ મયંક નરેશભાઈ છે. હું ધોરણ 10માં ભણું છું. આજે હું તમને આ અમારી વિરાણી સ્કૂલની પરંપરાગત જે વર્ષોથી મેગા રાખડી બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે તેના વિશે થોડુંક જણાવીશ. આ રાખડી વિવિધ વસ્તુઓના ઉપયોગથી વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો દ્વારા આયોજિત કરવામાં આવી છે. ત્યારબાદ આ જે બધી વસ્તુનો ઉપયોગ કરવામાં આવ્યો છે તેને જરૂરિયાતમંદને દાન કરવામાં આવે છે. આ વર્ષે વિરાણી સ્કૂલ દ્વારા સીજે ગ્રુપના રાજકોટના સહયોગથી નાની મોટી ડીશ, બાઉલ, ચમચી, સાડી, બાજરી, જુવાર, દાળિયા, સિંગદાણા વગેરેના ઉપયોગથી 45 ફૂટ લાંબી અને 200 સ્ક્વેર ફીટ કરતાં વધુ વિશાળ રાખડી બનાવવામાં આવી છે. આ વિતરણ ડીશ, બાઉલ, ચમચી અને 125 કિલો કરતાં પણ વધુ અનાજ એકત્રિત કરવામાં આવ્યું છે. આ એકત્રિત થયેલી વસ્તુઓ રાજકોટ શહેરની આંગણવાડીઓ અને પાંજરાપોળ તથા અન્ય ચબૂતરામાં આપીશું. આ ઉપરાંત રાજકોટના પ્રતિનિધિઓ અને શાળા કેમ્પ્સના કંકુ તિલક કરી રક્ષા બાંધી વૃક્ષોને ઉછેરવાની અને પર્યાવરણ જતન કરવાની માહિતી આપી છે. જે આ પ્રસંગે શ્રી જીમીભાઈ અડવાણી, મંત્રી શ્રી પ્રવીણાબેન ચોવટિયા તથા ટ્રસ્ટી શ્રી રસીલાબેન રામાણી અને શ્રી સીજે ગ્રુપના ચેરમેન શ્રી ચિરાગભાઈ ધામેચા અહીંયા ઉપસ્થિત રહ્યા છે.